હું
બોલો, હા, તો ફૂમતા જેવું છે.
હું ફૂમતા જવું?
ઓલું ઓલું છે ને, વાત કરવાનું હે હજુ ઓલું.
હું વાત કરવાનું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગની અંદર. તો ભાઈ, હમણાં બે દિવસથી અમારા નિહિતભાઈ છે એ બહાર ગયા હતા મારા મમ્મી પપ્પા હારે, અને આજે એ આવતા રહ્યા છે. તો હવે થોડુંક આમ ઘરમાં પુરવતું આપણે થઈ જશે, કેમ કે હમણાં બે દિવસથી બહાર બહાર વયો ગયો હતો, તો કંઈ ઘરમાં કાંઈ મજા નહોતી આવતી. જો આ અમારા નિહિતભાઈ આવી ગયા છે અને થોડોક માંદા થઈને આવ્યા છે, એટલે એને અત્યારે તો જો આપણે દવાખાને લઈ જવાનો છે. તો ક્યાં ગયો તો?
હા, તમારા નાના ઘેરે.
કેની ઘેરે ગયો તો?
તમારા નાના ઘેરે.
મારા નાનાની ઘેરે.
હા.
હા, તો અત્યારે ત્યાં જઈને શું કર્યું તું?
હા, રમ્યું તું.
હે,
રમ્યું તું.
રમ્યું તું? શું રમ્યું તું?
થપ્પોદાર.
થપ્પોદાર. અને બીજું?
પછી હું તો તો
સૂતો તો. અમારા અહીં ભાઈ પૈસા ગણે છે કે આ ખેતરમાં કામે જાય એના પૈસા આવી ગયા છે બધાને રોજ. અમારા મમ્મીને એ બહાર ગયા હતા, તે જો આ માંડવી માંડવી લેવા છે. અને અહીંયા જો આ અમારી સગડી, તમે આવી સગડી લગભગ તો આ અમારી સાઈડે જ હશે, બીજે ક્યાંય તો નહીં જોયું હોય, અને હોય તો આપણે કંઈ ખબર નહીં ભાઈ. આની અંદર જો આવી રીતના આમ તાપ થાય. હા, અત્યારે તો આમાં તાપ તાપ ઠરી ગયો છે, તો આપણે અહીં આમાં પાણી ગરમ કરીએ છીએ.
રાખો પપ્પા.
અને જો આ સાણા છે આના, જો આ સાણું છે, જો આ હાલા સાણના સાણા તો તમે જોયા હશે, પણ આ સાણા તમે નહીં લગભગ તો જોયા હોય કોઈ હવે, કારણ કે આ કારખાનાની ભૂકીના છે. જો આવા હાથ ખરાબ થઈ ગયા છે, તો આપણે હાથ ધોઈ નાખીએ પેલા. ને અમારે જો આ નીતભાઈ ને પ્રણવભાઈ જો આવે સડી પહેરી.
ત્રણસો પચાસ.
પ્રણવભાઈ, તમારું રાઈટ તો ટાઈટ ટાઈટ લાગે છે.
ના ના ના, બે બે તાય તાય જોડા નીટ વાઈ છે, નીટ વાઈ છે. ક્યાં જાવ નીટ તારે?
દવાખાને.
વાહ, દવાખાના મજા નથી.
મોકલા. અને એક હેઠે વાડી કરીને બે રોજ લખા લખી દીધા છે ત્રણસો.
હું
બોલો, હા, તો ફૂમતા જેવું છે.
હું ફૂમતા જવું?
ઓલું ઓલું છે ને, વાત કરવાનું હે હજુ ઓલું.
હા, પચાસ ઓછા છે.
હું વાત કરવાનું?
ઓલું છે, મને ખબર.
કેને દેવાના?
શું છે એ તો કે?
મને નથી ખબર, તમે કયો.
હા, તો પચાસ ઓછા છે.
હે,
તમને મને નથી ખબર, તમે કયો ને શું છે?
શું કહેવાય?
પીઠીબેન ને કેટલા, છ રોજ ના દેવાના?
ના ના,
આ અમાર સાડિયા દેવ છે.
હા, લખેલા છે જો બે પીઠીબેન ને
આમ તો કર.
બાહુબલી છે, બાહુબલી.
ચાર રોજ ત્રણસો પચાસ લખી, ચૌદસો છે ને એક વાડીના બે લખી.
જો યા બાપુ નાવા જો.
દોસ્તો, હવે આપણે જઈએ અહીંથી, આ ભાઈને hospital લઈ જાય. હાલો દોસ્તો, તો મળીએ આપણે પાછો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો દોસ્તો, આપણે ધન્વંતરી સાહેબના દવાખાને પહોંચી ગયા છીએ. જો આ તમે જોઈ શકો છો કે આ દવાખાનું છે, અમારા ધન્વંતરી સાહેબનું દવાખાનું છે ને ઉપર એ રહે છે ને અમારા નિહિતભાઈને જ અહીંયા બતાવવાના છે. હાલો હવે અંદર જઈએ અને સાહેબ શું કહે છે એ પૂછી લઈએ બધું. હાલો નિહિતભાઈ, અંદર જવાનું. હાલો હાલો સાહેબ પાસે. તો આપણે સાહેબે તો જો વિડીયો બનાવવાનું ના પડી છે એટલે આપણે અંદર કંઈ વિડીયો બનાવ્યો નથી. તો આ અમારા નિહિતભાઈની દવા આવી ગઈ છે. હવે આ દવા લઈ અને અહીંયા જો આપણી ગાડી છે તો ગાડીને લઈને હવે આપણે જઈએ ઘેરે. હાલો ભાઈ નિહિતભાઈ, ઉપર ચડી જાઓ. તો દોસ્તો, જો અમારા નિહિતભાઈ ઉપર ચડી ગયા છે. હાલો ગાડીને ચાલુ કરીએ ને ચાવી.
મને ને કલરવાળી ચોકલેટ લઈ દેજો.
આપણા કષ્ટભજન દેવ ક્યાં ગયા? જો આ રહ્યા આપણે કષ્ટભજન દેવ.
પપ્પા, મને કલરવાળી ચોકલેટ લઈ દેજો.
નિહિતભાઈને કલરવાળી ચોકલેટ લેવાની છે. હાલો કર નિહિત, ગાડી ચાલુ કર. અમારા નિહિતભાઈને ભાઈ ગાડી ચાલુ કરતા આવડે છે, એનો ગાડી કરી લીધી ચાલુ. હાલો તો હવે આપણે અહીંથી નીકળીએ.
પપ્પા, બ્રેક મલાવ્યો.
શું કે
થોડુંક જ છે તું જવાનું.
એટલે ક્યાં નથી જવાનું આપણે?
આજે બહુ સીધું ન જવાનું, થોડુંક જ છે જવાનું.
થોડુંક જ સેટું જવાનું.
હા,
અને ક્યાં થોડુંક સેટું જવાનું?
આપણી ઘેરે.
હા, આપણે ઘેરે.
હા, પછી ને શરદી મટી જાય ને તો તો હું ને કલરવાળી ચોકલેટ તો કઈ નહીં ખાય.
હા, એ તો શરદી મટી જાય પછી આપણે કલરવાળી ચોકલેટ ખાવાની જ છે ને મારો દીકરો. જો દવાખાનેથી ઘેરે પહોંચી ગયા છીએ ને અમારા નિહિતભાઈને મમ્મી એમ કહે છે કે હવે તું અત્યાર સુધી તો અત્યાર સુધી તો એક અહીંયા બહાર હતો તો તારે એક જીભડી વહી ગઈ છે ને હવે જીભડી આવી ગઈ. ટૂંકમાં ભાઈ ઘેરે આવે એટલે એને મજા તો આવી જ જાય ને. હું તને ડૉક્ટરે શું કીધું ક્યાં
હા, એમ દીધું એક ચમચી પીવડાવવાની.
એક ચમચી પીવડાવવાની?
હા,
કેમાં પીવાની?
ચમચીમાં.
અને પછી બીજું શું કીધું?
એમ કીધું દવા પીવડાવવાની.
તો દોસ્તો, હવે તમે બધાય ભાઈ થોડોક સપોર્ટ કરતા જાઓ, કેમ કે હવે આપણે આ જે ચેનલ બનાવ્યું છે એને મહિનો દિવસ થવા આવ્યો છે, તો આપણે એક્યાસી બ્યાસી સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે એ સારું જ કહેવાય. હા, તો હજી થોડો ઘણો તમે બધા સપોર્ટ કરતા જાઓ એટલે આપણે થોડુંક ચેનલ એ આગળ વધે અને અમે કંઈક વિડીયો બનાવવાની અમને પ્રેરણા મળે. કારણ કે તમે જો લાઈક ને સબસ્ક્રાઈબ કરશો તો આપણને એમ થાય કે ભાઈ હાલો લોકો હવે આપણને થોડા થોડા ચાહવા માંડ્યા, તો લોકો આપણને થોડા થોડા ચાહવા માંડ્યા છે, તો આપણને એમ થાય કે હાલો ભાઈ કંઈક આના માટે કંઈક થઈને સારું કામ કરીએ.
કે આ વિડીયો જો અત્યારે તો અમે સમજતા હોય કે ભાઈ અમારા વિડીયો એટલા બધા કંઈ સારા હોય નહીં, કારણ કે અમારી પાસે નથી મોબાઈલ સારો કે નથી કંઈ કેમેરો કે નથી માઇક એવું સારું કે કંઈ, તો અમે સમજીએ કે ભાઈ અમારા જે વિડીયો હોય એની અંદર એટલી બધી કંઈ ક્વોલિટી સારી હોય નહીં અને નથી એમના કંઈ થંબનેલ કે એવું કંઈ બનાવતા આવડતું, એટલે તમને લોકોને એમ થાય કે આના વિડીયોમાં કંઈ હશે નહીં તો તમે જોતા નથી. પણ ભાઈ તમે બધા થોડો ઘણો સપોર્ટ કરતા જાઓ એટલે આગળ જતાં અમારું થંબનેલ ને ભાઈ વિડીયો ક્વોલિટીને બધું સારું થઈ જાય ને એડિટિંગ અમે ધીરે ધીરે બધું શીખી જાવ, તો તમે થોડો ઘણો સપોર્ટ કરતા જાઓ. અને હવે જો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ, મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.